અમદાવાદમાં હડતાલ પર ઉતરેલા ડોક્ટર્સ સામે સરકારની લાલ આંખ. ડોક્ટરો દ્વારા સ્ટાઇપેન્ડમાં વધારાની માગણીને સરકારે અયોગ્ય ઠેરવી. વચનોનું પાલન નહીં કરવાનો કર્યો આક્ષેપ. જુનિયર ડોક્ટર્સ દ્વારા 40% વધારાની માગણીને ગણાવી છે પાયા વિહોણી. ડોક્ટરોએ લોકોને કર્યા ગુમરાહ તો ફોજદારી રાહે કરવી જોઈએ કાર્યવાહી. હડતાલિયા ડોક્ટરોએ સામાન્ય પ્રજા અને મીડિયાને ગેરમાર્ગે દોર્યા છે તેવું જણાવી રહ્યો છે રાજ્યનો આરોગ્ય વિભાગ. જો તબીબો ફરજ પર નહીં જોડાય તો નિયમો અનુસાર લેવામાં આવશે શિક્ષાત્મક પગલાં. તો મામલો છે હડતાલ પર ઉતરેલા રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટર્સનો કે જેની સામે સરકારે લાલ આંખ કરી છે. ડોક્ટરો દ્વારા સ્ટાઇપેન્ડમાં વધારાની માગણીને સરકારે અયોગ્ય ઠેરવી છે. વચનોનું પાલન નહીં કરવાનો પણ આક્ષેપ કર્યો છે. જુનિયર ડોક્ટર્સ દ્વારા 40%ના વધારાની માગણી કરી હતી અને પાયા વિહોણી સરકારે ગણાવી છે. ઉલ્લેખનીય છે કે આજે અમદાવાદમાં બીજે મેડિકલ કોલેજમાં ઇન્ટર્ન અને રેસિડેન્ટ ડોક્ટર્સે આ મામલે હડતાલ પાડી હતી. આરોગ્ય વિભાગ જણાવે છે કે હડતાલિયા ડોક્ટરે સામાન્ય પ્રજા અને મીડિયાને ગેરમાર્ગે દોર્યા છે. જો તબીબો ફરજ પર હાજર નહીં થાય તો નિયમાનુસાર શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે.